તો નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાત કરી તો હાલના ટાઈમમાં મિત્રો બગદાણાથી ભાઈ સૌથી મોટી દુઃખની ઘટના આવી રહી છે મિત્રો. શું છે પૂરા ન્યૂઝ લઈને આવી ગયો છું, તો ભાઈ જલ્દીથી જલ્દી ચેનલમાં નવા છો તો ભાઈ લાઈક કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો જે રીતે ભાઈ દુઃખની ઘટના ભાઈ તમે પણ સાંભળી જશો ભાઈ, તમે પણ રડવા મળવાનો છો. કારણ કે મિત્રો હાલના ટાઈમમાં મિત્રો ગઈકાલે ભાઈ જે થયું છે મિત્રો, તમે સાંભળીને ભાઈ તમારા પગ નીચેથી ભાઈ જમીન ભાઈ સટકી જવાની છે. તો મિત્રો આના વિશે વાત કરવાના છે મિત્રો. સૌથી પહેલાં આપણે વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો આપણું બગદાણા ધામ મિત્રો કેટલું બધું પ્રખ્યાત છે. તેમાં જ મિત્રો વાત કરીએ તો સૌથી મોટી દુઃખની ઘટના બની છે. જે રીતે મિત્રો વાત કરીએ તો બગદાણા ધામના બાપુ મિત્રો મનજી દાદા મિત્રો તેનું નિધન થયું છે. મિત્રો હાલના ટાઈમમાં સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે મિત્રો, મનજી દાદાનું નિધન થયું છે મિત્રો. તેને અટેક આવવાથી મિત્રો તે મોટામાં મોટા પૂંજારી હતા તે પણ મિત્રો, તો પણ મિત્રો તેને અટેક આવી ગયો છે. અને મિત્રો હાલના ટાઈમમાં સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે તેમનું ભાઈ નિધન થયું છે. અને મિત્રો આપણે આગળ વાત કરીએ તો મિત્રો જે રીતે તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં બગદાણા ધામ મિત્રો કેટલું બધું નામ છે મિત્રો, એમ કીધું યાત્રા કરવા માટે મિત્રો એક ધામ છે. પરંતુ મિત્રો હાલના ટાઈમમાં એવી ઘટના બની છે મિત્રો. બજેટમાં મિત્રો ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો ભાઈ તમારે વિડીયોને શેર કરવાનું છે, બધા જ લોકોને ખબર પડે મિત્રો. જે રીતે ભાઈ આપણા દાદાને મિત્રો એમ કીધું અટેક આવ્યો છે, તેનું નિધન થયું છે. આગળ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં તેનું મિત્રો એમ કીધું તિથિ પણ રાખવામાં આવી હતી અને મિત્રો તેનું દફન પણ કરી દેવામાં આવ્યું છે. આજે મિત્રો વાત કરીએ તો ત્રણ વાગે. તો મિત્રો આ ઘટના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફરીવાર એક નવો વિડીયોમાં આપણે મળી, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.